હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગની થીમના આધારે આ તિરંગા યાત્રા પોલીસ હેડક્વાર્ટર પાલનપુરથી લઈને ગઠામણ ગેટ, ગુરુ નાનક ચોકથી લઈને કલેક્ટર કચેરી પાલનપુર સુધી અંદાજે ત્રણ કિલોમીટર અંતરના યોજાઈ હતી. તિરંગા યાત્રામાં એક હજાર ફૂટ લાંબો રાષ્ટ્રધ્વજ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. પોલીસ જવાનો દ્વારા પોલીસ બેન્ડ, બાઇક રેલી, ઘોડેસવારી પ્લાટૂન સહિત દરેક નાગરિકના હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે પાલનપુર નગર દેશભક્તિના રંગે રંગાયું હતું.
આજ રોજ હરઘર તિરંગા કાર્યક્રમ હેઠળ Banaskantha જિલ્લા કક્ષાના કાર્યક્રમની તિરંગા રેલી પોલીસ પરેડ ગ્રાઉન્ડથી કલેક્ટર કચેરી સુધી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સૌ બનાસકાંઠા જિલ્લાના નાગરિકો, પાલનપુરના નગરજનો, સૌ પદાધિકારીશ્રીઓ, બાળકોથી સહિત જે બી નગરજનો છે એ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. પોલીસ વિભાગ તરફથી પણ પોલીસ બેન્ડ, પોલીસ પરેડ, અશ્વસો સહિતના જે વિવિધ તૈયારીઓ છે આ તિરંગા રેલા માટે કરવામાં આવી હતી. સાથે સાથે પાલનપુરના નગરજનો દ્વારા, પોલીસના જવાનો દ્વારા અને વિદ્યાર્થી મિત્રો દ્વારા એક હજાર ફૂટ કરતાં પણ લાંબો જે તિરંગો છે એની યાત્રા સમગ્ર પાલનપુરના રાજમાર્ગોમાંથી કરવામાં આવેલ હતી. ધન્યવાદ.
માવસરી પોલીસ સ્ટેશન દ્વારા દેશભક્તિના માહોલમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અંતરિયાળ બોર્ડરને અડીને આવેલા માવસરી પોલીસ સ્ટેશન દ્વારા આ યાત્રા દરમિયાન વંદે માતરમના જયઘોષ સાથે દેશભક્તિનો માહોલ સર્જાયો હતો. પંદરમી ઓગસ્ટની ઉજવણી પહેલા અંબાજી શક્તિપીઠ ખાતે દેશભક્તિના માહોલ વચ્ચે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં શાળાના બાળકો, પોલીસ સ્ટાફ, ગ્રામજનો અને આગેવાનોએ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. અંબાજી પોલીસ સ્ટેશનના પીઆઈ આર બી ગોહિલ અને સરપંચ કલ્પનાબેનની આગેવાનીમાં યોજાયેલી આ યાત્રા ડીજેના તાલે નીકળી અને યાત્રા દરમિયાન દરેક સહભાગીના હાથમાં રાષ્ટ્રધ્વજ જોવા મળ્યો. Banaskantha જિલ્લાના દાંતીવાડા તાલુકામાં પાંથાવાડા ગુંદરી હાઈવે પર બે ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે એક વ્યક્તિ ઘાયલ થયો છે. અકસ્માત એટલું ભયાનક હતું કે ટ્રેલરમાં બેઠેલા વ્યક્તિઓના મૃતદેહ વાહનમાં ફસાઈ ગયા હતા. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં પાંથાવાડા પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી અને રાહત અને કામ બચાવની કામગીરી શરૂ કરી હતી.
વાવ સુઈગામ હાઈવે રોડ પર આવેલા ખીમાણાપાદર ગામના પાટિયા નજીક બાઇક સ્લીપ થયું હતું, જેનો ચાલક રોડની સાઈડમાં પડતા ગંભીર ઇજાથી મોત થયું હતું. વાવ સુઈગામ હાઈવે પર આવેલા ખીમાણાપાદરના પાટિયા નજીક સોમવારે સાંજના સમયે મૂળ રાજસ્થાનના સેડવાસ બરવાડા ગામનો નારણારામ કાળારામ ઠાકુર બાઇક લઈને સુઈગામથી વાવ તરફ આવી રહ્યો હતો, ત્યારે બાઇક સ્લીપ થઈ ગયું હતું. અકસ્માતમાં નારણારામ રોડની સાઈડમાં પડ્યો હતો, જ્યાં દોડી આવેલા લોકોએ જાણ કરતા એકસો આઠની ટીમ ઘટના સ્થળે આવી હતી. ગંભીર ઇજાગ્રસ્ત નારણારામને વાવ રેફરલ ખાતે લવાયો હતો, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર.